શું તો?
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
જો, હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે.
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો પહેલાં ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરીએ ખજૂરભાઈની, તો મિત્રો, જે વિક્રમ ઠાકોરનું હાલમાં મિત્રો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, વિક્રમ ઠાકોરનું જે હાલમાં ચર્ચામાં છે, તે મિત્રો આ સમયે જો મિત્રો બનાસકાંઠાની અંદર પાલનપુરની અંદર જે ખજુરભાઈ આવ્યા હતા ત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર એટલે ન્યૂઝવાળા ભાઈએ એક ખજૂરભાઈને પૂછ્યું હતું કે વિક્રમ ઠાકોર વિશે તમારું શું કહેવું? તો આ ભાઈ ખજુરભાઈ શું બોલી રહ્યા છે વિક્રમ ઠાકોરને, તો બધું જ આ વિડીયાની અંદર જાણવા મળશે કે ખજુરભાઈ છે વિક્રમ ઠાકોરને શું બોલ્યા છે. તો હા મિત્રો, કોણ કોણ ખજૂરભાઈને ભગવાન માને છે તો વિડીયાની અંદર કોમેન્ટ પણ કરી નાખજો. ઘણા મિત્રો એવા છે વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો મિત્રો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આવા અને અનોખા વિડીયો મળી રહેશે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો હા મિત્રો, આપણે વાત કરીએ ખજુરભાઈ જે વિક્રમ ઠાકોરને શું બોલી રહ્યા છે, પહેલાં વિડીયો જોઈ લો, પછી મિત્રો આગળ આપણે વાત કરીશું.
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
શું તો?
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
જો, હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે, એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લેવો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો. તમે ખાવ કાજુ, બસ આવી રીતે પ્રેમ કરતા રહો. હર હર મહાદેવ!
વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજી છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે, મારા ખાવું પડશે. હર હર મહાદેવ. અરે બીજું એ છે કે વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. ડાયરા કલાકારો છે કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું.